એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, આપને જણાવી દઈએ. સૌથી મોટા સમાચાર India News Gujaratના માધ્યમથી આપને આપી દઈએ. મોટા સમાચાર, breaking news, સૌથી મોટા સમાચાર, નવરચના સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ઈમેલ મારફતે સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. સ્કૂલ પ્રશાસન દ્વારા તાત્કાલિક મેસેજ કરી વાલીને જાણ કરવામાં આવી છે. પોલીસની વિવિધ એજન્સીઓ દ્વારા સ્કૂલમાં તપાસ શરૂ કરી દેવામાં આવી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ સ્કૂલ ખાતે દોડી આવ્યા છે. આપણે જણાવી દઈએ, મોટા સમાચાર મળી રહ્યા છે. નવરચના સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ઈમેલ દ્વારા ધમકી આપવામાં આવી છે. જ્યારે પ્રશાસન દ્વારા તમામ મેસેજો ચેક કરીને વાલીઓને પણ જાણ કરવામાં આવી છે. પોલીસની ટીમ, એજન્સીઓ ઘટના સ્થળે પહોંચી છે, સ્કૂલે પહોંચી છે અને જ્યારે શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. આપ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે નવરચના સ્કૂલના છે. વડોદરાની નવરચના સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ઘટના સામે આવી છે. આપને જણાવી દઈએ, આ જે ઘટના છે તે જી આ વિષય ઉપર વધુ માહિતી માટે વડોદરાથી અમારા સંવાદદાતા હિમાંશુ જોશી જોડાઈ ગયા છે. હિમાંશુ, શું છે આખી ઘટના? શું કોઈ સામે આવ્યું છે? કોણે આ માહિતી આ ઈમેલ દ્વારા મોકલી છે અને કોણે આ ધમકી આપી છે?
જી હર્ષ, હું આપને જણાવી દઉં કે આજે સવારે નવરત્ના વિદ્યાલયને વિદ્યાલયના પ્રિન્સિપાલને ઈમેલ દ્વારા બોમ્બ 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 સ્કૂલમાં બોમ્બ હોવાની માહિતીનો ઈમેલ મળ્યો હતો. ઈમેલ મળતા જ સ્કૂલના પ્રિન્સિપાલ દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી કે આ રીતનો ઈમેલ આવેલો છે. આ અગાઉ પણ હું આપને જણાવી દઉં કે થોડા સમય પહેલા પણ નવરત્ના વિદ્યાલયને આવી રીતે નનામો ઈમેલ પ્રિન્સિપાલને મોકલવામાં આવ્યો હતો બોમ્બ સ્ક્વોડની, ત્યારે પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી, પણ ત્યારે પણ કોઈ જાતનું કોઈ શંકાસ્પદ વસ્તુ સ્કૂલમાંથી મળી આવેલું નહોતું. આજે સવારે જ્યારે સ્કૂલ ચાલુ હતી ને આજે લોકોનો એન્યુઅલ ફંક્શન હતો કોઈ, ત્યારે સ્કૂલના પ્રિન્સિપાલને બોમ્બ સ્કૂલમાં બોમ્બ મૂકેલો હોવાની જાણ ઈમેલ દ્વારા કરવામાં આવી હતી. આ ઘટનાને પગલે સ્કૂલના પ્રશાસન દ્વારા તાત્કાલિક વાલીઓને જાણ કરીને સ્કૂલમાંથી વાલીઓને વિદ્યાર્થીઓને લઈ જવા માટે વોટ્સઅપ દ્વારા અને કોલ કરીને માહિતી આપવામાં આવી હતી. તે પગલે ક્યાંક ને ક્યાંક વાલીઓમાં પણ ફફડાટ ઊભો થયો હતો. તાત્કાલિક વાલીઓ ઘટના સ્થળ પર આવીને પોતાના છોકરાઓને લઈ જવા માટે પડાપડી કરી હતી, જેના લીધે કંઈક ને કંઈક એ વિસ્તારમાં ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા હતા.
જી હિમાંશુ, તો બોમ્બ સ્ક્વોડની જે ટીમ છે તે ઘટના સ્થળે અત્યારે હાજર છે ત્યાં?
જી, bomb squad, dog squad દ્વારા તમામ સ્કૂલની તપાસ કરવામાં આવી હતી, પણ હજુ સુધી પોલીસ તપાસમાં કોઈ શંકાસ્પદ વસ્તુ મળી નથી, જેનાથી પોલીસ પ્રશાસને અને સ્કૂલના તંત્રએ હાશકારો અનુભવ્યો છે.
જી ચોક્કસથી હિમાંશુ, દરેક જાણકારી આપતા રહેજો. આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે.
સુરેન્દ્રનગર એમપી વોરા કોમર્સ કોલેજમાં.